છો કાકી?
હાય બૈલુ.
ચલો, તમે આવી ગયા ને બહુ સારું થયું હા. કાકા ક્યારના ચિંતા કરતા હતા યાર તમારી.
છ છ ફોન કર્યા તને મોબાઈલ પર, તો ઉપાડતી કેમ નહીં પણ તું?
એ તો તમે પેલી ડિસ્કો વાળી રિંગટોન મૂકી છે ને મારા મોબાઈલ પર, તો જ્યારે જ્યારે ફોન વાગે ને તો હું એના પર ડાન્સ કરતી હતી. હા.
છે ને.
તમે યાર કાકી ખરા છો, પણ યાર તમે લોકો છે ને મસ્ત આમ જોરદાર કપલ છો હા, બંને.
હું જોરદાર.
એટલે એ તો એવું કહેવા માંગે છે કે આપણે આમ મસ્ત છે, પેલું કહેવાય ને આમ પેલું પેલું શું કહેવાય, made for each other type, પેલું આમ જૈસે દો મોઢા એક પાન.
દો મોઢા એક પાન નહીં લે, દો જીસમ એક જાન. એટલે તું તું રહેવા દે ને દોસ્ત.
પણ મિનિંગ તો એ જ થયો ને.
હું મિનિંગ?
આપણે આમ બે સાથે નીકળીએ ને તો કેટલા મસ્ત લાગીએ છે.
હું મસ્ત લાગી છે, પેલા પાણીના કુલર સાથે ગ્લાસ બંધાયેલો હોય ને એવું લાગે છે.
આટ.
હા.